રેડી. નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું ડૉક્ટર NN Padhar અને અમારી World Vet Knowledgeમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું એક એવા ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યો છું કે જેની પશુપાલક મિત્રો અને જે વેટરનરી પ્રેક્ટિસ કરતા હોય એ મિત્રોને બી ખાસ જરૂરી છે. ટોપિકનું નામ છે કે ફિલ્ડની અંદર તમારો જે ડાયગ્નોસ પાવર, નિદાન શક્તિ કેવી રીતે વધારવી. હવે નિદાન શક્તિ વધારવા માટે ફિલ્ડની અંદર ખાસી બધી ટ્રીકો છે. હવે નિદાન શક્તિ વધારવા માટે પહેલી તો આપણે ખેડૂત પાસેથી જે બીમાર પશુ થયું એનો ઇતિહાસ, હિસ્ટ્રી લેવી જોઈએ. હિસ્ટ્રી એ એક પ્રેક્ટિશનર માટે જબરજસ્ત ટૂલ છે, જબરજસ્ત કામ કરે છે. તમે હિસ્ટ્રી ખેડૂત પાસેથી પરફેક્ટ લો તો એના ઉપરથી તમે ઘણા બધા રોગોના નિદાન કરી શકો છો. હવે ઘણી વખત હિસ્ટ્રીમાં શું થતું હોય છે કે પશુપાલક પાસેથી આપ હિસ્ટ્રી લેતા નથી અથવા પશુપાલક તમને ખોટી હિસ્ટ્રી આપતો હોય તો ઘણી વખત ડાયગ્નોસની અંદર નિદાનની અંદર આપણે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતું હોય છે અને આપણે એની જે પ્રોપર ડિઝીઝ છે, પ્રોપર એની બીમારી છે ત્યાં સુધી આપણે પહોંચતા નથી. એટલે પશુપાલક મિત્રો પાસેથી હિસ્ટ્રી કેવી રીતે લેવી એના વિશે હું તમને થોડી ચર્ચા કરીશ. હવે અમારી સાથે પશુપાલક મિત્ર છે અમૃતભાઈ, એમને જ પૂછીએ. આ એમની ગાય છેલ્લા 3-4 દિવસથી બીમાર છે, એટલે હિસ્ટ્રીમાં શું શું લેવું એ હું તમને સમજાવું. અને પશુપાલક મિત્રોને બી ખાસ કે આપને ત્યાં કોઈ પણ ડૉક્ટર આવે આપણા પશુની ટ્રીટમેન્ટ કરવા, તો એને કમ્પ્લેટ તમારા પશુનું જ્યારથી બીમાર થયું ત્યારથી એને તમે એને કમ્પ્લેટ હિસ્ટ્રી આપો. હવે આપણે અમૃતભાઈને જ પૂછીએ કે અમૃતભાઈ, તમારી ગાય ક્યારની બીમાર છે?
બસ 3 દાડા સાહેબ.
3 દાડાથી.
હા,
અચાનક બીમાર થઈ હતી કે ધીમે ધીમે ખાવાનું છોડ્યું છે?
ના, ધીમે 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 ખાવાનું છોડી આલ્યું હોય.
ધીમે ધીમે ખાવાનું છોડ્યું છે, બરાબર. હવે તમે એને ખોણ દોણ એમાં શું આપતા હતા?
પછી ખોણ અને ભૈડો.
ભેરડો શેનો હતો?
તો ઓલો આવે ને ભાઈ પશુપાલનનો રામદેવ. હા, રામદેવ.
રામદેવ ભેરડો હતો, બરાબર છે.
હા,
એના સિવાય ઘઉં બાજરી કે એવું પશુને કંઈ ખવડાવો?
હોય ઘવાનું નોશું સાહેબ હો.
ઘઉંનું બી નાખ્યું છે, બરાબર.
હોય ઘવાનું નોશું.
હવે ગાય તમારી રેગ્યુલર પોડલો કરે છે?
રેગ્યુલર પુડલો કરે સાહેબ, પોસકા નોખે.
પોડલો કમ્પ્લીટ પોસકો નાખે.
હોય, ઢીલો હશે.
પોડલો કઠણ છે કે ઢીલો છે? પોડલો ઢીલો છે, બરાબર.
હોય, ઢીલો છે.
પછી અત્યારે ચાર પૂળો કંઈ થોડા માઠો ખાય છે ખરો?
આમ થોડો થોડો ખાય, થોડો થોડો ખાય.
થોડો થોડો ખાય છે. દૂધની અંદર કંઈ ફરક પડ્યો ખરો?
ના, નહીં પડ્યો.
દૂધની અંદર કોઈ ફરક?
ના, કાપી નાખ્યું, કાપી નાખ્યું સાહેબ.
દૂધ કાપી નાખ્યું, બરાબર.
હા,
દૂધની અંદર કોઈ ફોદા કે એવું કંઈ આવતું હોય એવું ખરું?
ના, એવું નથી આવતું.
ઓચળની અંદર કોઈ અડતા હોય ને દુખતું હોય એવું ખરું?
ના, એવું નહીં સાહેબ.
પશુ તમારું ઉઠ બેઠ કે એવું કંઈ કરે છે?
હોય, ઉઠ બેઠ કરે, ઉઠ બેઠ કરે સાહેબ.
ઉઠ બેઠ વારંવાર, ઉઠ બેઠ વારંવાર ઉઠ બેઠ કરે અને આફરો રહેશે, બરાબર.
હોય, વારમ બેહે ઉઠે, બેહે ઉઠે, આફરો રે. હા,
હવે તમારા પશુની તમે અમને હિસ્ટ્રી આપી, મેં તમને જે પૂછી, બરાબર?
હોય. હોય સાહેબ, હોય.
પણ ખાસ કરીને પશુપાલક મિત્રો અથવા પ્રેક્ટિશનરોને એ જ કહું છું કે હિસ્ટ્રી અને તમે જે પશુ ઉપર ઊભા છો એના ટોટલ બોડીના સિમ્ટમ, બોડીના મેજરમેન્ટ, એ બધું આપણે વ્યવસ્થિત લેવું જોઈએ અને એની સાથે પશુપાલકની હિસ્ટ્રી એડ કરો તો આપણે ઘણા અંશ સુધી શું એકચ્યુઅલી એને તકલીફ છે, કયો ડિઝીઝ છે અને શાના કારણે થયો છે એ આપણે એને ઓળખી શકીએ છીએ.
હોય સાહેબ.
હવે આ ગાયની પહેલી તો ચાલુ કરીએ કે શું શું એને આપણે શરૂઆતી ચેક કરવું જોઈએ. આ ગાયની અત્યારે દેખો એની મજલ જે છે એ એની ઉપર કમ્પ્લીટ મોચ્યુર, ભેજ અને એકદમ લીલી હોવી જોઈએ. લીલી હોવી જોઈએ એટલે એ થોડું આપણને એમ દર્શાવે છે કે બીમારી બહુ ઓછી છે અથવા નથી. એની જે આંખ છે, આંખ લાલ છે અથવા વ્હાઈટ છે અથવા આંખની અંદરથી કોઈ ડિસ્ચાર્જ છે કે નહીં એ બી આપણે ચેક કરવું જોઈએ. હવે એનો જે ઓલ ઓવર બોડી કોટ છે એ બોડી કોટ આપણે એનો ચેક કરવો જોઈએ. એ ચેક કર્યા પછી ટેમ્પરેચર એનું લેવું જોઈએ. ટેમ્પરેચર કેટલું છે, નોર્મલ છે, સબનોર્મલ છે કે હાઈ છે, બરાબર? જો પશુ આપણું દૂધ આપતું હોય તો એની ઓચળની અને એની અડરની સ્થિતિ આપણે વ્યવસ્થિત જાણી લેવી જોઈએ. અને ક્રોસ બ્રીડ કે HF તમારી કેટલ હોય તો એનું બ્લડ ખાસ કરીને ટેમ્પરેચર હોય, 3-4 દિવસથી ના ખાતી હોય તો એનું બ્લડ ખાસ કરીને આપણે ચેક કરવું જોઈએ. એનો પેશાબ પીળો છે, લાલ છે કે નોર્મલ છે એ બી આપણે ખેડૂત મિત્ર પાસેથી અથવા પશુપાલક મિત્ર પાસેથી જાણી લેવું જોઈએ. હવે આનું અમે ટેમ્પરેચર લીધું, ટેમ્પરેચર 101 છે એટલે એ નોર્મલ રેન્જમાં આપણે એને ગણીએ. હવે આપણે જોઈએ કે આ 3 દિવસથી ખાતી નથી પણ ઓલરેડી આ એનું જે સ્ટમક છે એની મોટિલિટી પણ બહુ ઓછી છે અને આ તમને લેફ્ટ સાઈડનો જે ફ્લેન્ક છે, હોજરીનો જે ભાગ છે, આ આખો તમને આફરા જેવો લાગે છે. ટેમ્પરેચર નોર્મલ, આફરા જેવું બી લાગે છે, બરાબર?
આપણા જો
ઘણી વખત નોર્મલ સામાન્ય પેટનો દુખાવો બી બતાવે છે. એનો જે મળ છે એ પોડલો થોડા થોડા ટાઈમે થોડા થોડા પોચકા નાખે છે, બરાબર?
ના
અને ખાવા પીવાનું સ્ટોપ કરી દીધું છે અને આ સ્થિતિ છે. હવે આ બધું આપણે ચેક કર્યા પછી અમે એનું ટેમ્પરેચર લીધું છે, એની મજલ બી ચેક કરી, એના ઓચળ બી ચેક કર્યા, એનું જે હોજરીનો ભાગ છે એ ફૂલેલો છે કે નહીં, બ્લોટ જેવી સ્થિતિ છે એ આપણે બી ચેક કરી. હવે બાકી એની આંખો બી ચેક કરી, એને ચલાવીને બી જોઈ કે પકડાય છે કે નથી પકડાતી. હવે આપણે એનું બ્લડ ચેક કરવાનું રહ્યું. ગ્લો ચાલજે.
નહીં સાહેબ.
બ્લડ ચેક કરીએ તો આપણને ખબર પડે કે એનું નાક પકડી લો.
મહેશ નાક પકડ બેટા,
બ્લડ ચેક કરીએ તો આપણને ખબર પડે કે બ્લડની
મહેશ નાક પકડ, મહેશ મહેશને પકડ પકડ.
કન્ડિશન શું છે. બ્લડ બિલકુલ મસ્ત છે, એચબી લેવલ સારું છે કે નથી, અથવા તો કોઈ પ્રોટોઝોઅલ ઇન્ફેક્શનના કારણે વોટરી બ્લડ કે એવું કંઈ છે કે નહીં. હવે આપણે એ જરા જોઈ લઈએ. હવે આની આ જ્યુગ્યુલર વેઇન છે. જ્યુગ્યુલર વેઇનની અંદર આપણે નીડલ નાખીએ અને આ એનું આપણે બ્લડ ચેક કરીએ. આ બ્લડ એનું જે છે એ અત્યારે નોર્મલ કન્ડિશન જેવું લાગે છે. હવે આ બધા હિસ્ટ્રી ખાસ લીધી આપણે અને આ ટોટલ માહિતી પશુપાલક પાસેથી લીધી આપણે, તો એના ઉપરથી આપણને આ કેસનું ડાયગ્નોસ આપણે એ કરી શકીએ કે આ પશુને ખોરાકની અંદરથી તકલીફ થયેલી છે, ઇનડાયજેશનનો પ્રોબ્લેમ થયેલો છે, અપચાનો પ્રોબ્લેમ થયેલો છે. તો દરેક પશુપાલક મિત્રોને મારી ખાસ વિનંતી છે કે તમારે ત્યાં કોઈ પણ ડૉક્ટર આવે તો એને તમારા પશુને જે જે વસ્તુ થયેલી છે, પહેલેથી કેટલા દિવસથી બીમાર છે, કેટલું ચાર ખાય છે, પુડલો કરે છે કે નથી કરતું, પેશાબ કરે છે કે નથી કરતું, પેશાબ કરે તો કેવા કલરનો કરે છે, તમે ખોણ દોણની અંદર શું આપો છો, એની સ્થિતિ શું છે, દૂધ કાપ્યું છે કે નથી કાપ્યું, દૂધની અંદર કોઈ મસ્ટાઇટિસનો ભાગ છે કે નથી, એ ટોટલે ટોટલ આખા પશુની માહિતી તમારે ડૉક્ટરને આપવી જોઈએ, જેથી કરીને જે પણ ડૉક્ટર આવ્યો હોય એને તમારા પશુનું નિદાન કરવાની અંદર 50થી 70% સુધીની હેલ્પ મળી રહે, બરાબર.
શું આપવું?
અને જે પ્રેક્ટિશનર મિત્રો છે એમને બી ખાસ કહું કે આપ જે પણ જગ્યાએ પ્રેક્ટિસ કરતા હોય, જ્યાં પણ જતા હોય ત્યાં પહેલાં તમે એની હિસ્ટ્રી લો, કારણ કે પશુપાલક આખો દિવસ એ પશુ જોડે રહેલો હોય અને આખો દિવસ પશુની સેવા સારવાર કરતો હોય તો એને જ ખબર હોય કે શું શું થયેલું છે. આપણે બોલતું તો છે નહીં કે એને આપણે પૂછી શકીએ, અને આપણે તો પૂછવાનું હોય પશુપાલક હોય અને પશુનો જે માલિક હોય એને જ પૂછીએ અને એ જ આપણને સાચી ઇન્ફોર્મેશન આપી શકે. એના સિવાય બીજા કોઈ પાસેથી એ પશુની સાચી ઇન્ફોર્મેશન મળી શકે નહીં. આપણે તો જઈ અને પ્રેઝન્ટ કન્ડિશન શું છે પશુની એ આપણે ચેક કરી શકીએ, આવું આવું છે, બરાબર. પણ એકચ્યુઅલી સાચી માહિતી અને સાચી હિસ્ટ્રી તો પશુપાલક જ આપી શકે. તો મારા આ વિડીયાનું મિનિંગ જ એ છે કે આપ પ્રેક્ટિસ કરતા હો તો પરફેક્ટ હિસ્ટ્રી લો અને પશુપાલક મિત્રો બી તમે તમારા ડૉક્ટરને પરફેક્ટ હિસ્ટ્રી આપો, જેથી કરીને તમારા પશુની અંદર નિદાન કરવાની અંદર બહુ સરળતા થાય. Thank you પશુપાલક.